નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 13.3નો પહેલો દાખલો શીખીશું, એટલે કે આપણે આજે મધ્યસ્થ શીખવાના છીએ. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે મધ્યસ્થ કઈ રીતના શોધવો એ તમને વિડીયોની અંદર જ કમ્પ્લીટલી આવડી જશે. એટલી ઇઝી મેથડથી હું તમને ગણાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ, તો પ્લીઝ વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં. અગાઉ ઓલરેડી આપણે સ્વાધ્યાય 13.1 તથા 13.2 બંને સ્વાધ્યાય સંપૂર્ણ ગણાવેલા છે. તમે જો વિડીયો ના જોયો તો એમની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જોઈ નાખજો. ઓકે, ધોરણ 10ના જો વિદ્યાર્થીઓ તો આપણી ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પણ દબાવજો, કારણ કે આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જે બીજા મિત્રો છે જે ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે એમને પણ આ વિડીયોને શેર કરજો, કારણ કે એમને પણ ફ્રીમાં એકદમ યુઝફુલ મોસ્ટ imp ચેપ્ટર આંકડાશાસ્ત્ર શીખવા મળે. ઓકે, કારણ કે ધોરણ 10 માટે સૌથી મોસ્ટ imp પ્રકરણ આંકડાશાસ્ત્ર છે. તો આપણે સંપૂર્ણ સ્વાધ્યાય 13.1 અને સ્વાધ્યાય 13.2 બંને ગણાવેલા જ છે, તમે વિડીયો જોઈ લેજો. મિત્રો, તો સૌ પ્રથમ આપણે મધ્યસ્થનું સૂત્ર તૈયાર કરવું પડશે અને સૂત્ર થશે એમ બરાબર એલ પ્લસ કૌંસની અંદર N by 2 minus CF ભાગ્યા એફ અને ગુણ્યા એચ. જો તમને આ સૂત્ર ન આવડતું હોય તો તરત જ તૈયાર કરી નાખજો, કારણ કે સૂત્ર ઉપરથી જ આખો દાખલો આવડશે. હવે પહેલાં તો આપણે આ ત્રણેય જે સૂત્રની અંદર વેલ્યુ આપેલ છે, સૂત્રની અંદર બધી જ વેલ્યુ શોધવી પડશે, એટલે એલ શોધવો પડશે. એલ તમને ખ્યાલ ન હોય તો આગળ બહુલકમાં આવેલો છે આપણે, કે જે બહુલક વર્ગમાં એની અધઃસીમા ગોતવાની અને મધ્યસ્થ વર્ગની અંદર મધ્યસ્થની જે અધઃસીમા આપણે આવશે એ ગોતવાની છે. તો પહેલાં તો આની અંદર મધ્યસ્થ વર્ગ કયો થાય છે, તો એના માટે આપણે એક અગત્યનું કોષ્ટક બનાવવું પડશે જેને કહેવાય CF, કારણ કે આની પણ જરૂર તો પડશે જ. CFનો મિનિંગ થાય સંચય આવૃત્તિ. કઈ રીતના શોધવાની ધ્યાનથી જોજો કે જે આગળ આપણે આવૃત્તિ આપેલ છે આની અંદર તો કશું એડ થશે નહીં, તો એ તો એમને એમ જ રહેશે 4ના 4. હવે આ રીતના ક્રોસમાં તમારે સરવાળો કરતું જવાનું. 4ની અંદર 5 ઉમેરો, કારણ કે આની એક્ઝેક્ટ સામે લખવું છે, તો આ બંનેનો સરવાળો 4 અને 5 કેટલા થાય? 9. 9 અને 13 કેટલા થાય? 22. 22 અને 20. આપણે યાદ કઈ રીતના રાખવાનું કે કેની સામે લખવું છે. જો 20ની સામે લખવું છે ને તો ક્રોસમાં સરવાળો થઈ જાય. તો 22 ને 20 કેટલા થાય? 42. 42 ને 14 કેટલા થાય? 56. 56 ને 8 કેટલા થાય? 64. અને 64 ને 4 કેટલા થાય? 68. હવે તમે આમ સરવાળો કરશો ને તો પણ કેટલો આવશે? 68. ઓકે, આ કુલ અવલોકનો કેટલા છે? અવલોકનો કહેવાય, કુલ અવલોકનો કેટલા છે? 68. તો આપણે તો પહેલાં અવલોકનો એટલે કે એન કહેવાય એને, તો એનને 2 વડે ભાગવાના.
હવે એનની કિંમત કેટલી આપણે? 68. તો 68ને 2 વડે ભાગવાના. કેમ ભાગવાના એ પણ સમજાવું છું. 68ને તમે 2 વડે ભાગશો એટલે જવાબ કેટલો આવશે? 34. તો n/2 બરાબર મળી ગયા આપણને 34, જે સૂત્રમાં જોશે જ. જે કુલ થાય છે એનો સરવાળો અથવા સીએફમાં જે છેલ્લો આંકડો રહ્યો એને કહેવાય એન. ઓકે, આવું કરવાનું એ જ કારણ છે કે તમે પહેલાં જે કુલ અવલોકનો છે એને 2 વડે ભાગશો એટલે તમને 34 મળ્યા. હવે આ સીએફની કોલમની અંદર આપણે આવૃત્તિમાં નહીં જોવાનું, આને એફ કહેવાય, પણ જે સીએફ છે સંચય આવૃત્તિ છે, એની અંદર આજે આપણે n/2 આવ્યું એના કરતાં તરત પછીની મોટી સંખ્યા જે હોય, ધારો કે તમે 34 છે તો એનાથી મોટી કઈ થાય? તરતની મોટી હો પાછી, 34થી તો આ બધી મોટી થાય, પણ સૌથી નજીકની મોટી સંખ્યા કઈ થાય? તો 34ને સૌથી નજીકની મોટી જુઓ, 42 આવ્યા, 56 આવ્યા, આટલેથી મોટી જ સંખ્યાઓ થતી આવે છે, પણ સૌથી નજીકની મોટી કઈ થઈ? 42. તો એક્ઝેક્ટ હવે એના સામે જે છે એ કહેવાશે આપણે મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગની અંદર જે પહેલી સંખ્યા હોય એને કહેવાય એલ. તો એલ બરાબર થઈ જશે 125. આટલા સુધી ક્લિયર? હવે આપણે જોવું છે સીએફ. તો સીએફ કઈ રીતના શોધવાનું કે જે મધ્યસ્થ વર્ગ આવ્યો એની નહીં જોવાની, એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ જોવાની. કેટલી છે? 22. તો આપણે લખી નાખવાના 22. યાદ રાખજો, સીએફ જે છે એ મધ્યસ્થ વર્ગને ના લખી નાખતા, એના ઉપરના વર્ગને લખવાની. ઓકે, જે સૂત્રમાં તમારે સીએફ જોવે. હવે એફ જે લખવાનું ને એ જે આપણે મધ્યસ્થ વર્ગ છે એની આવૃત્તિ, સંચય આવૃત્તિ નહીં, આવૃત્તિ લેવાની એફ, એટલે કેટલી આવશે? 20 આવશે. અને લાસ્ટમાં લઈ રહ્યો એચ. એચ તો તમને ખ્યાલ છે, વર્ગ લંબાઈ કહેવાય કે ગેપ કેટલી છે આ બંને વચ્ચે. તો 145માંથી 125 બાદ કરી નાખો, તમને ખ્યાલ આવી જાય કે 20 થશે. હવે બસ આ કિંમત આની અંદર મૂકીને સાદુરૂપ આપવાનું, આપણને મધ્યસ્થ મળી જશે. આની અંદર પાછા જુઓ, વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે મધ્યસ્થ પણ શોધવાનો છે, મધ્યક પણ શોધવાનો છે અને બહુલક પણ શોધવાનો છે. તો જેણે આપણે આગળના વિડીયો નથી જોયા એમને પણ આ વિડીયોની અંદર જ મધ્યક કઈ રીતના શોધવો અને બહુલક કઈ રીતના શોધવો બંને આવડી જશે. તો પ્લીઝ વિડીયોને સ્કીપ બિલકુલ કરતા નહીં. ઓકે, હવે એલની કિંમત કેટલી છે જુઓ, આપણે એલ લખ્યા 125 પ્લસ n/2, પહેલથી જ આપણે સાદુરૂપ આપી દીધું, કેટલું થાય? 34. ના કે તમારે શું કરવાનું, કુલ અવલોકનો છે એને 2 વડે ભાગો તો એ 34 જ થશે. તો 34 લખો, માઇનસ સીએફ, સીએફ કેટલા છે? 22, તો ભાગ્યા 22 કરો, પછી ભાગ્યા એફ છે, એફ એટલે કેટલા? 20, અને ગુણ્યા એચ એ પણ કેટલા? 20. પહેલાં કૌંસનું સાદુરૂપ આપો તો 125 એમને એમ રાખો, પ્લસ 34માંથી 22 જાય તો કેટલા વધશે?
12 વધશે, બરોબર? પછી ભાગ્યા 20 કરો અને ગુણ્યા 20 કરો. હવે જો આ બંને ગુણાકારમાં છે તો અંશ છેદ 20 20 શું થાય? ઉડી ગયા. હવે વધ્યા શું કે 125 પ્લસ 12 વધ્યા, તો 125 ને 12 કેટલા થાય? 137. તો 137 થશે આપણે મધ્યસ્થ. તો એમ બરાબર 137. હવે આ જ દાખલાની અંદર આપણે મધ્યક શોધીશું, તો પ્લીઝ વિડીયોને સ્કીપ બિલકુલ કરતા નહીં, ઓકે? તો મિત્રો હવે આપણે મધ્યક શોધવાનો છે અને મધ્યક માટે તમને આગળ શીખેલા જ છો કે પહેલાં આપણે કોલમ બનાવવી પડશે. સૌથી ઇઝી રીત પડશે તમને મિત્રો પદ વિચલનની રીત, તો આપણે એ રીતથી દાખલો ગણીશું. તો પહેલાં કોલમ બનાવવી પડશે આપણે એક્સઆઈની. એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત. તો જે વર્ગ છે પહેલાં એક જ વર્ગની આપણે મધ્ય કિંમત શોધવાની, પછી તો એડ કરી જવાનું. શું એડ કરવાનું? એચ. ઓકે, તો પહેલાં એચ શોધી નાખો. એચ તો તમને આગળ ખબર જ છે, મધ્ય શોધ્યો હતો એટલે કે 20 હતો, બરોબર? હવે આ બંનેનો સરવાળો કરો કે 85 અને 65 કેટલા થશે? 85 અને 5 કેટલા થાય? 90, 90 અને 60, 150. એને હવે 2 વડે ભાગવાનો. આ બંનેનો સરવાળો એને 2 વડે ભાગો તો કેટલો આવશે? 75. કારણ કે 150 ને 2 વડે ભાગો એટલે કેટલા થાય? 75 થાય. હવે આની અંદર ફક્ત 20 ઉમેરો તો 95, આની અંદર 20 ઉમેરો તો 115, ફરી 20 ઉમેરો 135, ફરી 20 ઉમેરો તો 155, 20 એડ કરો એટલે 175, ફરી 20 એડ કરો એટલે 195. ક્લિયર? ક્યાંય સરવાળામાં ભૂલ ના થાય એ ખાસ જોવાનું. 135માં 20, 155, 155, 175 ને 195. ઓકે, હવે આપણે ડીઆઈ મેળવવાના. તો ડીઆઈનો મતલબ શું થાય? જે આ એક્સઆઈ છે એમાંથી એ બાદ કરતું જવાનું. તો પહેલાં તો આની અંદરથી એ ધારવો પડશે. તો ટોટલ સંખ્યા ગણો, 1 2 3 4 5 6 7 છે. તો 3 ઉપર લઈ અને 3 નીચે લઈ, તો વચ્ચોવચ્ચ કઈ આવી? 135. તો એને લઈ લેવાના આપણે એ. જો 6 સંખ્યા આવે તો ઉપરથી નજીક જે પડતું હોય ત્રીજા નંબરની લઈ લેવાની, 8 આવે તો ઉપરથી ચોથા નંબરની લઈ લેવાની. પણ જો 9 અથવા 7 આ રીતની આવે ને તો ઉપર સરખી નીચે સરખી વચ્ચેલી જે સંખ્યા આવે એ લઈ લેવાની. હવે એક્સઆઈમાંથી એ, તો આને આપણે 75માંથી 135 બાદ કરવાના છે. તો હાલ ઉલટું કરી નાખો, 135માંથી 75 કરો, કારણ કે જવાબ માઇનસમાં આવશે તો આ પણ સરળતા પડે. 135માંથી બાદ કરશો કેટલા વધશે? 60 વધશે. હવે 20 20 જે હતા ને એ ઘટાડતું આવવાનું, -40, -20, અહીંયા થઈ જશે 0. આની આ સેમ સંખ્યા પ્લસ લખી નાખવાની, તો કે 20 40 60.
સ્પીડથી પટી ગયો. હવે આપણે યુઆઈની કોલમ બનાવવાની. યુઆઈનો મતલબ થાય જે ડીઆઈની કોલમ આવી એને એચ વડે ભાગતા જાઓ. એચ એટલે કે 20 વડે. તો ચલો 60ને 20 વડે ભાગો એટલે 3 આવશે, પણ કેવા? માઇનસ, કારણ કે 20 તરી 60. 40ને ભાગો એટલે -2, 20ને ભાગો એટલે -1, 0. આની આ સેમ સંખ્યા પણ પ્લસમાં 1, 2 અને 3. ઉપર માઇનસ રહે, નીચે પ્લસ. હવે આપણે ઇમ્પોર્ટન્ટ છે લાસ્ટ કોલમ કે એફઆઈ યુઆઈ. તો એફઆઈ યુઆઈ બનાવો. તો એમાં જુઓ જે આ એફ આવૃત્તિ આપેલ છે એનો અને યુઆઈનો ગુણાકાર કરો. 4 તરી 12, પણ કેવા? માઇનસ. 5 દુ 10, પણ કેવા? માઇનસ. 13 એકા 13, -13. ચલો 20ને 0 વડે ગુણો એટલે 0, પછી 14 એકા 14, 8 દુ 16, 4 તરી 12. હા, બધાનો સરવાળો કરી નાખો. ચલો 12 અને 13 કેટલા થાય? 25. 25 ને 10 કેટલા થાય? 35. તો આમનો સરવાળો થયો -35. હવે પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરો, કારણ કે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મેળવવાનો છે, આખી આ કોલમનો સરવાળો મેળવવાનો છે. તો 16 અને 14 30 ને 12 42. હવે 42માંથી 35 શું થશે? પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. 42માંથી 35 જાય એટલે 7 વધશે. મોટી સંખ્યા 42 હતી, 42 પ્લસ સંખ્યા હતી એટલે 7 કેવા વધશે? માઇનસ કે પ્લસ? પ્લસ વધશે. તો સિગ્મા એફઆઈ યુઆઈ આવી જાય આપણે 7. હવે મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર એ પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ. ચલો એની કિંમત કેટલી? તો કે 135. તો લખો 135 પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવ્યા? 7 આવ્યા, ભાગ્યા સિગ્મા એફઆઈ ટોટલ કેટલા છે? 68 જ. આ સિગ્મા એફઆઈ મતલબ આ કોલમનો સરવાળો જે આપણે આગળ મધ્યસ્થમાં લઈ લીધો હતો 68, તો ભાગ્યા 68 અને ગુણ્યા એચ કેટલા છે? 20. તો જુઓ અંશ છેદમાં ઉડતું એટલું ઉડાડી નાખવાનું. અહીંયા ઉડે છે 17 ચોક 68 અને 4 પંચા 20. હવે 7 પંચા 35, તો 135 એમને એમ રાખો, પ્લસ 7 પંચા 35 ભાગ્યા 17. હવે તમારે શું કરવાનું? અહીંયા ભાગાકાર કરવો પડશે 2 પોઈન્ટ સુધી. તો 35ને આપણે 17 વડે ભાગી નાખો. ચલો 35 ભાગ્યા 17 કરશું, 17 દુ 34, 5માંથી 4 જાય એટલે 1, 3માં 3 જાય એટલે 0. અહીંયા પોઈન્ટ મૂકીશું તો અહીંયા શું ઉતરશે? એક 0. હવે 17 એકા 17 આ વધી જાય છે, તો અહીંયા 0, ફરી એક 0 આવશે. હવે જો 17 પંચા 85, બસ આટલું ઇનફ થઈ ગયું, 2.05. તો આગળ 135 એમના એમ હતા, તો એને એમના એમ રાખો, પ્લસ 2.05. હવે સરવાળો કરવાનો છે એટલે બિલકુલ ગભરાણ નહીં. 135માં પોઈન્ટ આગળની સંખ્યા કઈ છે? 2, એને એડ કરી નાખવાના. તો કેટલા થાય? 137.
પાછળ એનું એ 0.05. તો આ શું આવ્યું? એક્સ બાર, એટલે કે મધ્યક આવી ગયો. જો બાદબાકી હોય તો તમારે ઊભી કરવાની, કારણ કે બાદબાકી છેકથી બાદબાકી કરતું આવવું પડે આપણે, એટલા માટે. ઓકે, હવે મિત્રો આની આ રકમની અંદર આપણે બહુલક શોધીશું, પછી પૂરું. જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી આપણો વિડીયો જોવે છે એનો મતલબ એમને કમ્પ્લીટલી આંકડાશાસ્ત્રની ત્રણે ત્રણ રીત આવડી જશે. તો હવે આપણે લાસ્ટ રીત શીખીશું બહુલક. આ એક દાખલાની અંદર ત્રણે ત્રણ રીત કરવાની હતી. તો જો મિત્રો બહુલકનું તો પહેલાં સૂત્ર લખી નાખો કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 અને ગુણ્યા એચ. પહેલાં તો સૂત્ર સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તમારે દાખલો ગણવો હોય ને ત્યારે પણ પહેલાં આપણે સૂત્ર લખી નાખવાનું. હવે તમને આઈડિયા આવશે કે સૂત્ર ઉપરથી આપણે એલ મેળવવાનો પહેલાં તો એલનો મતલબ થાય બહુલક વર્ગ, અને એની અંદર જે પહેલી કિંમત આવે એને કહેવાય એલ. તો બહુલક વર્ગ કઈ રીતના શોધવાનો? મધ્યસ્થમાં જેમ શીખ્યું હતું એવી રીતના બહુલકમાં યાદ રાખજો કે જે સૌથી મોટી આવૃત્તિ તમને દેખાય, કઈ દેખાય છે? આ 20. તો એની એક્ઝેક્ટ સામેના વર્ગને કહેવાય બહુલક વર્ગ. એની પણ જે પહેલી સંખ્યા છે એને કહેવાય એલ. તો એલની કિંમત લખી નાખો કેટલી? 125. પૂરું. પછી જુઓ F1, તો હવે એની એક્ઝેક્ટ જે સામેની આવૃત્તિ રહી ને એને કહેવાય F1, એની ઉપરની આવૃત્તિ એને F0, એને નીચેની આવૃત્તિ એને F2. તમારે જો આડું કોષ્ટક હોય તો વચ્ચોવચ્ચ લેવાનું F1, એના પછી શું આવે? F2, અને F1ની પહેલાં શું આવે? F0. ક્રમ મુજબ લખવાનું રહેશે. આ ત્રણ કિંમત મળી ગઈ તો એ પણ લખી નાખો કે F1 બરાબર 20, F2 બરાબર 14 અને F0 બરાબર 13. પછી આપણે જોવું છે એચ. તો એચ તો ઓલરેડી આપણે મળેલા જ છે. કેટલા છે? 20. અથવા તમે ચેક કરી શકો છો, 145માંથી 125 જાય એટલે કેટલા વધશે? 20. ઓકે, હવે આપણે કિંમત મૂકવાની સાદુરૂપ આપો તો એલની કિંમત કેટલી છે? તો 125. તો પહેલાં લખો 125 plus F1 minus F0 એટલે કે 20 માઇનસ 13. કેટલા? 20 માઇનસ 13 ભાગ્યા 2 F1. તો F1ની કિંમત કેટલી હતી? 20. એને 2 એટલે કે 2 વડે ગુણવાના, ડબલ કરવાના, તો 20 દુ કેટલા થઈ જાય? 40. તમે ડાયરેક્ટ લખી શકો છો. ઓછા F0 એટલે કે 13 ઓછા F2 તો એની કિંમત છે 14 ગુણ્યા એચ એટલે કે 20. ચાલો, આટલા સુધી ક્લિયર. હવે આપણે પહેલાં કૌંસનું સાદુરૂપ આપીએ એટલે કે બાદબાકી પૂરી કરવાની પહેલાં. તો 125 એમને એમ રાખો, પ્લસ એમને એમ રાખો, 20માંથી 13 જાય એટલે 7 ભાગ્યા 40માંથી પહેલાં 13 બાદ કરો, કેટલા વધશે? 40માંથી 3 જાય એટલે 37માંથી 10 જાય એટલે 27, અને 27માંથી 14 જાય તો વધશે 13 અને ગુણ્યા 20.
તો આનો તો તમને સીધે સીધું દેખાય છે, અંશ છેદમાં 13 છે, જે અવિભાજ્ય છે, જે કોઈ વડે ભાગી શકાતી નથી, તો અંશ છેદ ઉડતો નથી. તો હવે ઉપરનો ગુણાકાર કરો, 20 ગુણ્યા 7 એટલે 140, એને પહેલાં 13 વડે ભાગી નાખો અને 125 એમના એમ રાખો. પછી જે એ પોઈન્ટમાં જવાબ આવશે એને આની સાઈડમાં લખી નાખવાનો. તો પહેલાં બંનેનો ગુણાકાર 20 સિત્યા 140 ભાગ્યા 13 કરો. હવે જો 13 એકા 13, પહેલાં તો ભાગ જાય છે, એક વધ્યા, ઉપર થયા 0. હવે ભાગ નહીં ચાલતો એટલે અહીંયા શું મૂકું? 0 મૂકો, પછી પોઈન્ટ મૂકો. અહીંયા શું મળશે? ફરી એક 0. હવે 13 સિત્યા 91, કેટલા વધશે? 9 અને એક આવશે 0. 13 છંગ 78 અને 13 સિત્યા 91 વધી જશે, તો 13 છંગ 78. બસ બે પોઈન્ટ આવી ગયા, પૂરું. આપણે આગળ મથવાનું નહીં. 10.76, તો 125ની અંદર 10.76 ઉમેરવાના છે. તો સરવાળો હોય તો ડાયરેક્ટ કરી નાખો ચાલે કે 125ની અંદર 10 ઉમેરો 135, પછી 0.76 પાછળના પાછળ જ રહેશે, તો 135.76. આ થઈ ગયો મિત્રો આપણે બહુલક એટલે કે ઝેડ. ઓકે, તો મિત્રો આપણે સ્વાધ્યાય 13.3ની અંદર આજે પહેલો દાખલો ગણ્યો, એની અંદર મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણે ત્રણ રીતના દાખલા તમને ગણાવ્યા છે. તો આશા રાખું છું મિત્રો કે વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે, અને ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો, અને જે તમારા મિત્રો છે ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે એમના સુધી જરૂરથી શેર કરજો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં આવા યુઝફુલ વિડીયો શીખવા મળે. ઓકે, જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો યાદ કરાવું છું કે સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવો, કારણ કે જો વિડીયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.